ભાવનગરમાં Adhelai નજીક ગર્ભવતી મહિલા ટ્રક અડફેટે આવી જતા માતા બાળકનું મોત થવા પામ્યું છે. ભાવનગર જિલ્લામાં અમદાવાદ શોર્ટ રૂટ હાઈવે ઉપર Adhelai નજીક થયેલા દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં રાતળાવ ગામની કાજલબેન મુન્નાભાઈ રાઠોડ રસ્તાની એક તરફ ઊભી હોવા છતાં અજાણ્યા ટ્રક ચાલકે તેમને અડફેટે લીધા હતા. ઘટના સ્થળે જ કાજલબેન અને તેમના પેટમાં રહેલા બાળક બંનેનું મૃત્યુ થવા પામ્યું હતું. તેઓ ભાવનગર ચેકિંગ માટે જઈ રહ્યા હતા. આ બનાવ બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.